પ્રણામ મિત્રો, જ્ઞાન અને ગમતની વાત રજૂ કરે છે શ્રી બટુકભાઈ ટાટમિયા, મારા પપ્પા. જય માતા.
જય માતા, જય માતા.
જય માતા.
બધા વાત કરવી છે એક દાતાર અને લોભીની. બધા એક લોભી માણસને એક કરોડ રૂપિયા લાગે છે.
ઓહો.
આ એક કરોડ રૂપિયા લાગે છે, પછી એની પાસે પૈસાની વ્યવસ્થા શું કરવી એને ખબર નથી હોતી.
હમ.
એટલે ઈ એના મિત્રને એમ કે છે કે ભાઈ, મારી પાસે એક કરોડ રૂપિયા આવ્યા, મારે આનું શું કરાય?
હમ.
તો એનો મિત્ર એને કહે છે કે આને હોનાની લગડી લઈ લેવાય, એના ભાવ વધે. એટલે એ હોનાની લગડી લઈ લે છે. પછી લોભી માણસ લગડી લઈ લીધા પછી એક માટલામાં નાખે છે અને એ માટલું ઘરના આંગણામાં ખોદી અને માટલું ખાડામાં દાટી દે છે.
બરાબર.
અને રોજ સવારે નાહી ધોઈ તૈયાર થાય અને એ મટકું ખોલે, લગડી ગણે, પાછો મૂકી દે. રોજને માટે ઉઠી નાહી ધોઈ મટકાને ખોલે, લગડી ગણે, પાછો ઢાંકીને મૂકી દે. હવે રોજને માટે એનો એ નિયમ થઈ ગયો હતો. પછી એક દિવસ સવારના પોરમાં ઉઠી નાહી ધોઈ અને મટકું ખોલે છે તો લગડીને બદલે પાણકા નીકળે છે.
ઓહો.
તો એને ઘાચકો લાગી જાય છે, ઓહો, લૂંટાઈ ગયો હું, લૂંટાઈ ગયો હું. એનો મિત્ર સાંભળી જાય છે, આવે છે ને કહે છે કે ભાઈ, હું થયું?
હમ.
તો કે ભાઈ, મારી આ લગડી બધી કોક લઈ ગયું.
હા.
તો કે હવે કે હવે એમાં પાણા ભરી દીધા છે.
ઓહો.
તો કે શેઠ, તમે પાણા ગણો કે લગડી ગણો, હું ફરક પડે? તમારે તો રોજ ગણીને મૂકવાનો જ છે, તો પાણા ગણીને મૂકો, તમારે ક્યાં ક્યાં હારે માર્ગે વાપરવા છે?
હમ. બરાબર.
તો ભગવાને દીધું હોય તો સારે માર્ગે વાપરવા જોઈએ, સારા કાર્ય કરવા જોઈએ.
હમ.
આ લોભી અને ધનવાનની વાત છે. દિલથી ધનવાન હોવો જોઈએ માણસ ભાઈ,
તો મિત્રો, વાતનું તાત્પર્ય એ છે કે તમારી પાસે પૈસો હોવો મહત્વનો નથી, પૈસો હોવો મહત્વનો છે, પણ કયા કામમાં તમે વાપરો છો એ સૌથી વધારે મહત્વ.
એ મહત્વનું છે.
જય માતાજી.
જય માતા, જય માતા.
તો મિત્રો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.